મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં અને હું છું ગૌરવ રાણીંગા. છેલ્લી 24 કલાકના વરસાદની વાત કરીએ તો રાજ્યમાં કુલ 170 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ સુરત શહેરમાં 13.6 ઇંચ જેટલો નોંધાયો છે. તે સિવાય સુરતના બીજા વિસ્તારો, નર્મદા જિલ્લો, તાપી જિલ્લો, આણંદ જિલ્લાના બોરસદમાં 5.3 ઇંચ, તેની સાથે જ નવસારી, ભરૂચ, પંચમહાલ, છોટાઉદેપુરના અને અમદાવાદના અમુક વિસ્તારોમાં પણ 2થી 3 ઇંચ જેટલો વરસાદ નોંધાવા પામ્યો છે. 70 તાલુકા એવા હતા રાજ્યમાં જેમાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. હવે આજે આપણે વાત કરશું આજે 24 તારીખને આવતીકાલે 25 તારીખની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા. તો તે પહેલાં જે મિત્રો નવા હોય, પહેલીવાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ, છેલ્લી 24 કલાકનું ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર તમે જોઈ રહ્યા છો. ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વાદળો હજુ પણ છવાયેલા છે. ગત રાતથી દક્ષિણ ગુજરાતના વડોદરાથી લઈને વલસાડ સુધીના વિસ્તારોમાં સારો એવો વરસાદ નોંધાયો છે, જે હજુ અત્યારે પણ ચાલુ છે. સિસ્ટમની વાત કરીએ તો 850 એચપીએ પવનનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. 850 એચપીએ ઉપર ઉત્તર પ્રદેશ લાગુ વિસ્તારો ઉપર એક અપર સાયક્લોનિક સર્ક્યુલેશન છે. જે લો પ્રેશર હતું તે હવે સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફેરવાઈ ગયું છે. તેની સાથે જ બંગાળની ખાડીમાં પશ્ચિમ બંગાળ લાગુ વિસ્તારો ઉપર પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને આ બંને સાયક્લોનિક સર્ક્યુલેશન થઈ અને એક બહોળું સર્ક્યુલેશન હાલ બનાવી રહ્યા છે. અને ઉત્તર પ્રદેશવાળું સાયક્લોનિક સર્ક્યુલેશન આગામી 24 કલાકમાં પશ્ચિમ દિશા તરફ ખસી અને રાજસ્થાનના વિસ્તારો નજીક આવી જશે. 700 એચપીએ ઊંચાઈનો ચાર્ટ જોઈએ તો ઉત્તર પ્રદેશવાળા સાયક્લોનિક સર્ક્યુલેશનને આનુષંગિક એક સાયક્લોનિક સર્ક્યુલેશન 700 એચપીએ ઉપર પણ છે. તેની સાથે જ એક બહોળું સર્ક્યુલેશન ગુજરાતના આ વિસ્તારોથી લઈ અને બંગાળની ખાડી સુધીના વિસ્તારો ઉપર અત્યારે સર્જાયેલું છે. સાયક્લોનિક સર્ક્યુલેશન આગામી 24 કલાકમાં પૂર્વ રાજસ્થાન અને મધ્યપ્રદેશ લાગુ જે વિસ્તારો છે તેના ઉપર આવી જશે, જેની અસરથી ગુજરાતના મુખ્યત્વે ગુજરાત રિજિયનના જે વિસ્તારો છે આ વિસ્તારો તેમાં વરસાદ ચાલુ રહેશે હજુ પણ આગામી 24 કલાક સુધી. વરસાદની વાત લઈ લઈએ તો આજે 24 જૂન અને આવતીકાલે 25 જૂનની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા? તો પહેલાં આપણે ભારે વરસાદની જે શક્યતા છે તે વિસ્તારો વિશે વાત કરીએ તો વલસાડ જિલ્લો, નવસારી, સુરત, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા સુધી, છોટાઉદેપુર, દાહોદના અમુક વિસ્તારો, મહીસાગર અમુક વિસ્તારો, અરવલ્લીના ખેડાના એકાદ બે વિસ્તારો, આણંદ જિલ્લાના એકાદ બે વિસ્તારો, આટલા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા ગણાય. તેમાં પણ જે કાંઠા વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ભરૂચના, તેમાં એકાદ બે સ્થળે હજુ પણ અતિભારે વરસાદની શક્યતા ગણી શકાય. અને આજે સાંજે અને રાત્રે પૂર્વ ગુજરાતના દાહોદ, મહીસાગર, અરવલ્લી, છોટાઉદેપુરના જે સરહદી વિસ્તારો છે તેમાં પણ એકાદ બે સ્થળે 2થી 4 ઇંચ કે તેથી વધુ વરસાદની શક્યતા ગણી શકાય. મધ્યમ વરસાદની વાત કરીએ આપણે તો આવતી 24 કલાક દરમિયાન આવતીકાલ સવાર સુધીમાં ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, સાબરકાંઠાના અમુક વિસ્તાર, મહેસાણા, અમદાવાદ જિલ્લાના અમુક વિસ્તાર, સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ સાઈડના વિસ્તારો, બોટાદ, ભાવનગર, અમરેલીના એકાદ બે વિસ્તાર, ગીર સોમનાથ અને જૂનાગઢના એકાદ બે વિસ્તાર, આટલા વિસ્તારોમાં મધ્યમ વરસાદ 1થી 2 ઇંચ સુધીનો આગામી 24 કલાક દરમિયાન ક્યાંક ક્યાંક નોંધાઈ શકે. વધુ વરસાદની શક્યતા ગુજરાત રિજિયન બાજુ રહેશે, જે અમદાવાદ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા આસપાસના વિસ્તારોમાં ત્યાં 2 ઇંચથી વધુ વરસાદ પણ એકલ દોકલ સ્થળે નોંધાઈ શકે. પાટણ અને બનાસકાંઠાના પણ એકલ દોકલ વિસ્તારમાં 1થી 2 ઇંચ વરસાદની ઘણા સ્થળે હળવા ભારે ઝાપટાની શક્યતા ગણી શકાય. હળવા વરસાદની વાત કરીએ તો રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લાના મોરબી સાઈડના વિસ્તારો, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢના અમુક વિસ્તારો, ગીર સોમનાથના અમુક વિસ્તારો, અમરેલીના અમુક વિસ્તારો, આ વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ અને અમુક સ્થળે હળવા ભારે ઝાપટા એ રીતનો વરસાદ નોંધાઈ શકે. ગાજવીજ થાય ત્યાં એકાદ ઇંચ સુધીનો વરસાદ પણ શક્ય છે. કચ્છમાં પણ છૂટાછવાયા હળવા ભારે ઝાપટા નોંધાઈ શકે છે અમુક વિસ્તારોમાં આવતીકાલ સવાર સુધીમાં. તો મુખ્યત્વે ગુજરાત રિજિયન બાજુ વરસાદનું જોર વધુ રહે. દક્ષિણ ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ હજુ પણ ચાલુ રહે. દક્ષિણ ગુજરાતમાં અમુક સ્થળે અતિ ભારે વરસાદ, પૂર્વ ગુજરાતના સરહદી વિસ્તારોમાં પણ એકાદ બે સ્થળે અતિભારે વરસાદ. તે સિવાયના મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ, પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં હળવો મધ્યમ વરસાદ અમુક સ્થળે અને સૌરાષ્ટ્રના એ સિવાયના વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ અને ગાજવીજ સાથે અમુક સ્થળે હળવા ભારે ઝાપટા પડી શકે છે. કચ્છમાં પણ હળવા ભારે ઝાપટા. તો આ હતી આવતીકાલ સવાર સુધીની આગાહી. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.